તો આ તરફ જંબુસરમાં ગાંધી જયંતિ નિમિત્તે જંબુસર હાજી કન્યા શાળાના આચાર્ય દ્વારા શાળામાં અનિયમિત જે બાળકો રહે છે તેવા બાળકો નિયમિત બને તેવા ઉમદા હેતુથી તેઓના વાલીઓ સાથે બાપુના જન્મદિવસની ઉજવણી કરીને શાળામાં બાળકો નિયમિત બને તથા દેવી પૂજક સમાજના વિદ્યાર્થીઓના માતા પિતાને સાક્ષર જ્ઞાન, અસ્પૃશ્યતા નિવારણ, સ્વચ્છતા જાળવણી વિષય વગેરે પર માહિતગાર કર્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. ગાંધી જયંતિ નિમિત્તે જંબુસર હાજી કન્યા શાળાના આચાર્ય રાહુલભાઈ મોરી દ્વારા શાળામાં અભ્યાસમાં અનિયમિત બાળકો જંબુસર નગરના દૂર દૂરના ફળિયાઓમાં જેમ કે ગાંધીનગર 1, ગાંધીનગર 2, ભૂત ફળિયા, એડવાસમાં પૂજ્ય બાપુનો જન્મદિવસ ઉજવીને શાળામાં બાળકો નિયમિત બને તથા જે દેવી પૂજક વિદ્યાર્થીઓના માતા પિતાને સાક્ષર જ્ઞાન, અસ્પૃશ્યતા નિવારણ, સ્વચ્છતા જાળવણી વિષય પર માહિતી આપી હતી. આજરોજ તમામ વાલીઓ એક નવીન દિશામાં એક ડગલું આગળ માંડવાનો પ્રયત્ન કરે તે જ આચાર્ય રાહુલભાઈ મોરીનો નિર્ધાર છે. આ પ્રવૃત્તિ દ્વારા બાળકોની નિયમિતતા અને શિક્ષણ વ્યાપ વધે તે માટેનો હોય છે અને બધા જ ફળિયાઓમાં આચાર્ય રાહુલભાઈ મોરી ખૂબ જ સારો પ્રતિસાદ સાંપડતા તેઓએ દરેક વાલીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. હાજી કન્યા શાળા જંબુસરના આચાર્યશ્રી, હું મોરી રાહુલ કુમાર ભરતસિંહ. આજે 2 ઓક્ટોબર ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે આજનો અમારો સંકલ્પિત દિવસ હતો કે આજે અમારા કેટલાય અનિયમિત બાળકો જેવા કે વિચરતી વિમુક્તિ જાતિઓમાં દેવી પૂજક વિસ્તારની અંદર આજે જઈને બાળકો તથા વાલીઓને જાગૃતતા માટેનો દિવસ હતો. ત્યાં જઈ અને જે બાળકો અનિયમિત હતા તે બાળકો સાથે અને એના માતા પિતા સાથે જઈ અને વાર્તાલાપ કરી અને ત્યારબાદ તેમને ગાંધીજીના જીવન પ્રસંગોની વાતો કરી, અસ્પૃશ્યતા નિવારણ, ગંદકી દૂર કરવી, સ્વચ્છતા જાળવવું, તે ઉપરાંત જાત નાત પાત કોઈ પણ જાતના ભૂલીને એકતામાં રહેવું, આ બધી જ વાતો અમે ત્યાં જઈને કરી. ત્યારબાદ મુખ્ય વાત કે જે વાલીઓ સાક્ષર છે એ જ વાલીઓની સાથે જે નિરક્ષરતા જે ધરાવતા હોય એવા માતા પિતાઓને બાળકો પાસે પણ આ રીતે અમે અક્ષર જ્ઞાન સાથે આજે અક્ષર જ્ઞાન કરાવ્યું અને એક દિવસ નહીં પણ એવો સંકલ્પ નક્કી કર્યો કે દરેક દિવસે અમે ત્યાં જઈ અને એવા વાલીઓની નોટ્સ કરી અને એવા વાલીઓ સાથે જઈ બેસીને એમને સાક્ષર સુધી પહોંચાડીશું, એવો આજના દિવસે અમે સંકલ્પિત થયા. પૂરા ભૂતફળિયું, ગાંધીનગર 1, ગાંધીનગર 2, ઓડવાસ અને દરેક જગ્યાએ જ્યાં જ્યાં ક્ષેત્રની અંદર દેવી પૂજક વિસ્તારની અંદર મારે જઈ અને આવા જે વાલીઓ જે છે તેમને પૂરો સંદેશો અને જાગૃતતા માટેનું ખૂબ આ એક અભિયાન છે, તો એ અમે હાકલ કરીશું. જય હિન્દ, જય ભારત.